ભવભીતિભેદનમ સુખસંપત્કરુણાનિકેતનમ વ્રતદાનતપઃ ક્રિયાફલમ સહજાનંદગુરું ભજે સદા. બોલો સ્વામિનારાયણ ભગવાનની, શ્રી હરિકૃષ્ણ મહારાજની, શ્રી રાધા કૃષ્ણ દેવની, શ્રી નરનારાયણ દેવની, શ્રી લક્ષ્મીનારાયણ દેવની. બધા જ હરિભક્તોને ઘણા ભાવથી જય સ્વામિનારાયણ. વાલા ભક્તજનો, આજે આપણે સદગુરુવર્ય નિર્મત્સરાનંદ સ્વામીનું જીવન ચરિત્ર શ્રવણ કરવાનું છે. સંપ્રદાયમાં એક નિર્મત્સરાનંદ નામના સંત હતા. અવિનાશાનંદ સ્વામી એક કીર્તનની પંક્તિમાં કહે છે કે આ નિર્મત્સરાનંદ સ્વામીના અંતરમાં કોઈ પ્રકારનો ક્લેશ નહોતો. અર્થાત સ્વામી શ્રી કામ, ક્રોધ, લોભ, મોહ આદિ તમામ દોષોથી રહિત સંત હતા. નિર્મોહી અને નિર્દોષ મૂર્તિ સંત હતા. પ્રેમાનંદ સ્વામી ધ્યાન મંજરીમાં નિર્મત્સરાનંદ સ્વામીના ગુણ લખતા કહે છે કે નિર્મત્સરાનંદ તજી માના, નિવૃતાનંદ ભજે ભગવાના. નિર્મત્સરાનંદ સ્વામી માનનો ત્યાગ કરી, તન મન પ્રાણ લીન કરી હરિમાં વૃત્તિ રાખનાર અને શ્રી હરિને દેખીને આનંદ પામનારા સંત હતા. એમનો જન્મ રામગીરી ગામમાં પટેલ પરિવારમાં થયો હતો. નરોનારાયણાનંદ સ્વામી વગેરે સંતોના યોગમાં આવતા તેઓ સત્સંગના રંગે રંગાયા હતા. પછી પ્રગટ પ્રભુને પામવા માટે તેઓ કુટુંબ પરિવારનો ત્યાગ કરી ભગવાનની સેવામાં આવ્યા હતા. એમના દિલમાં ભગવાન અને સત્સંગના વધુને વધુ ઉપયોગમાં આવવું છે એવી ભાવના હતી. સ્વાર્થ અને શંકાથી રહિત આ સંત હતા.
સ્વામિનારાયણ ભગવાને સંવંત 1872 કારતક સુદ પડવો તારીખ 2/11/1815 ગુરુવારે ગઢપુરમાં વાસુદેવ નારાયણના સન્મુખ અન્નકૂટોત્સવ કર્યો હતો. આ પ્રસંગે રામગરી ગામના નવયુવાના ભગતને ભગવાને ભાગવતી મહાદીક્ષા આપી. જેના દિલમાં ક્યારેય મચ્છર વ્યાપ્યો નહોતો એવા ભક્તોનું નામ સ્વામિનારાયણ ભગવાને નિર્મચ્છરાનંદ સ્વામી એવું સાર્થક રાખ્યું હતું. નિર્મચ્છરાનંદ સ્વામી ખૂબ જ સેવાભાવી હતા, અતિ નિર્માની અને દાસત્વની મૂર્તિ હતા. સરળ અને સાધુ જીવન હતું, એટલે સૌ સંતો ભક્તોની દોડી દોડીને સેવા કરતા હતા. એમના જીવનમાં સૌને અનુભવ થતો કે તેઓ વાત થોડી કરે અને સેવા દોડીને કરતા. એટલે શ્રીજી મહારાજ અને સંતો નિર્મચ્છરાનંદ સ્વામી ઉપર ખૂબ જ રાજી હતા. શ્રીજી મહારાજે વડતાલમાં રંગોત્સવ કર્યો. આ પ્રસંગે એમની સેવા ભાવના જોઈને પોતાના કંઠમાં જેટલા હાર હતા ને એ બધા જ હાર શ્રી હરિએ નિર્મચ્છરાનંદ સ્વામીને પહેરાવી દીધા હતા. ગુમાનજી ભગત ઉર્ફે વાસુદેવ ચરણદાસજી સ્વામી હરિચરિત્ર ચિંતામણીમાં આ પ્રસંગને નોંધતા કહે છે કે નિર્મચ્છરાનંદ સ્વામીને નાથે દીધા હાર પોતાને હાથે. આ પ્રસંગે શ્રીજી મહારાજે એમણે ગોપાળાનંદ સ્વામીની આજ્ઞામાં રહેવાનું કહ્યું હતું. તેથી નિર્મચ્છરાનંદ સ્વામી આજીવન ગોપાળાનંદ સ્વામીના મંડળમાં રહ્યા હતા. સંતોની સાથે ગામડે ફરી એમણે અનેક લોકોને સત્સંગ કરાયો હતો. નિર્મચ્છરાનંદ સ્વામીનું જીવન જોઈને લોકોને ખૂબ ગુણ આવતો. સરળ સ્વભાવના, દિવ્યતા અને દાસત્વ રાખનારા આ સંતનો ગુણ આવવાથી ઘણા લોકોનો શ્રીહરિએ ઉદ્ધાર કર્યો હતો.
ગઢપુર, ધોલેરા, વડતાલ વગેરે ધામોમાં મંદિર થતા ત્યારે નિર્મત્સરાનંદ સ્વામીએ દેહની પરવા કર્યા વિના ખૂબ જ સેવા કરી હતી. આ સેવાથી રાજી થયેલા શ્રીજી મહારાજ એમને ઘણીવાર ભેટ્યા હતા. છાતીમાં ચરણારવિંદ આપ્યા હતા, મુખમાં લાડુ આપીને જમાડ્યા હતા. શ્રીજી મહારાજ ધામમાં ગયા પછી તેઓ ગોપાળાનંદ સ્વામી સાથે વડતાલમાં રહેતા હતા. ગુરુદેવ ગોપાળાનંદ સ્વામીની આજ્ઞાથી એમણે ખેડા મંદિરની ખૂબ મોટી સેવા કરી. ખેડા મામલતદારને અને બીજા અનેક મુમુક્ષુઓને ખેડા મંદિરમાં રહીને એને સત્સંગ કરાવ્યો હતો. નિર્મત્સરાનંદ સ્વામી અંતિમ અવસ્થામાં વડતાલ મંદિર આવીને રહ્યા હતા. તેઓ જ્યારે ભગવાનના દર્શન કરવા મંદિરે જાય ને ત્યારે ભાવ વિભોર બની જતા, રોમાંચિત ગાત્રો થઈ જતા, નેત્રમાં પ્રેમનો પ્રવાહ વહેવા લાગતો. આવા સાધુતા મૂર્તિ નિર્મત્સરાનંદ સ્વામીને સ્વામિનારાયણ ભગવાને સંવંત 1931 કારતક સુદ પાંચમ તારીખ 14/11/1874 શુક્રવારના દિવસે અનંત મુક્તને સાથે લઈને તેડવા પધાર્યા હતા. આ અનંત મુક્ત સાથે મહારાજ મને તેડવા આવ્યા છે. હું અલૌકિક આનંદ માણવા મહારાજ સાથે અક્ષરધામમાં જાઉં છું એમ કહી ભૌતિક દેહનો ત્યાગ કરી દિવ્ય દેહ ધારણ કરી નિર્મત્સરાનંદ સ્વામી વડતાલ ધામથી અક્ષરધામના અધિકારી બન્યા હતા. ભગવાનના સુખે સુખિયા થઈ અલૌકિક આનંદમાં ગુલતાન બન્યા હતા. આવા સ્વામીશ્રીના ચરણોમાં કોટી કોટી વંદન. એમના શિષ્ય સાધુ ચરણદાસ હતા. આ સાધુ ચરણદાસ પીજ ગામના હતા. એ પણ મહાપ્રતાપી સંત હતા. સંપ્રદાયની અને સત્સંગની ખૂબ મોટી સેવા કરી હતી. તેઓ પણ વડતાલ ધામમાંથી અક્ષરવાસી થયા હતા. વાલા ભક્તજનો, આ નિર્મત્સરાનંદ સ્વામી. હવે સદગુરુ શ્રી પ્રભુતાનંદ સ્વામી.
મંજુકેશાનંદ સ્વામીએ નંદમાળામાં 3 પ્રભુતાનંદ સ્વામીનો ઉલ્લેખ કર્યો છે. એમાં આપણે ત્રીજા પૂર્વી પ્રભુતાનંદ સ્વામીની જીવનગાથા જાણી. આ ત્રણેય પ્રભુતાનંદ સ્વામી અતિ સમર્થ અને મહાપ્રતાપી હતા. હવે આપણે બીજા પ્રભુતાનંદ સ્વામીનું જીવન ટૂંકમાં જાણીએ. સંવંત 1869ની સાલમાં દુષ્કાળના વર્ષમાં જીવન નિર્વાહ માટે મારવાડમાંથી ગુજરાતમાં કેટલાક મારવાડી લોકો આવ્યા હતા. એમાંથી અમુક લોકો ખેડા જિલ્લાના નડિયાદ તાલુકાના રઘવાણજ ગામમાં રહ્યા હતા. એમની સાથે 8 વર્ષનો એક બાળક હતો. એ મા બાપ વિનાના આ નિરાધાર બાળકને રઘવાણજ ગામના રામદાસ પટેલને સોંપીને મારવાડના લોકો દુષ્કાળ ઉતર્યા પછી પોતાના વતનમાં ગયા હતા. રામદાસ પટેલે આ બાળકને ઉછેરીને મોટો કર્યો, સત્સંગના રૂડા સંસ્કારો આપ્યા. આ બાળક જ્યારે 16 વર્ષનો થયો ને ત્યારે રામદાસ પટેલ એમને લઈને ગઢપુર પધાર્યા. સ્વામિનારાયણ ભગવાને બાળક વિશેની બધી વાત કહી અને પ્રાર્થના કરતાં કહ્યું કે નાથ, આ પૂર્વનો કોઈ પવિત્ર આત્મા છે, આપે એમને પરમહંસ કરીને સંત મંડળમાં સમાવી લો. સ્વામિનારાયણ ભગવાન પણ એમના જીવને જાણતા હતા. સ્વામિનારાયણ ભગવાને રાજી થઈને આ બાળકને સ્વીકારી લીધો. આ રીતે રામદાસ પટેલે પોતાના હાથે જ એને સ્વામિનારાયણ ભગવાનની સેવામાં અર્પણ કરેલું. સંવંત 1875 મહાસુદ પાંચમ તારીખ 30/1/1819 શનિવારે વસંત પંચમીનો મોટો ઉત્સવ કર્યો. આ ગઢપુરમાં ઉજવાયેલા વસંત પંચમીના પવિત્ર દિવસે સ્વામિનારાયણ ભગવાને આ મુમુક્ષુને પરમહંસની દીક્ષા આપી. અતિશય પ્રતિભા સંપન્ન અને પ્રભાવી જીવન જીવ ધરાવતા આ મુક્તાત્માનું નામ સ્વામિનારાયણ ભગવાને પ્રભુતાનંદ સ્વામી રાખ્યું. પછી સ્વામિનારાયણ ભગવાને એને નિત્યાનંદ સ્વામીને હોંપ્યા.
નિત્યાનંદ સ્વામી પાસે તેઓ ભણ્યા. ગોપાળાનંદ સ્વામી અને મુક્તાનંદ સ્વામી પાસેથી સાધુતા અને સ્વામિનારાયણ ભગવાનની સર્વોપરિતાનું જ્ઞાન પ્રાપ્ત કર્યું. જેમ મોટા સંતો કહે એમ જીવન વિતાવી અનેકના જીવનું રૂડું થાય એવી સત્સંગની સેવા કરી. ભગવાન સ્વામિનારાયણને આત્મામાં ધારી તેઓ દેહધારી મટી મૂર્તિધારી સંત થયા. તેથી જ એમાં અપાર સામર્થ્ય પ્રગટ થયું. વળી સ્વામિનારાયણ ભગવાન ધામમાં ગયા બાદ તેઓ ગોપાળાનંદ સ્વામી પાસે રહેતા. પછી એમને ખંભાત તાલુકાના ખડા કલોદરા ગામે મંદિર બંધાયું. તે સમયે જે પ્રસંગ બન્યો એ જાણવા જેવો છે. એક વખત ખડા કલોદરા ગામના સત્સંગીઓએ પ્રભુતાનંદ સ્વામીને પોતાના ગામ બોલાવ્યા અને સ્વામીને હસ્તે જ મંદિરનું બાંધકામ શરૂ કરવાનું નક્કી થયું. સ્વામીશ્રીએ મંદિરના પાયાનું ખોદકામ શરૂ કરાયું. એકાદ બે દિવસ કામ ચાલ્યું. ત્યાં તો એ સમયમાં મંદિરની સમીપમાં રહેનાર એક માણસે આવી અને પાયાનું ખોદકામ અટકાયું. લોકો એને સમજાયો, એને કોઈની વાત સાંભળી જ નહીં અને ઉલટાનો વધારે ગુસ્સે થયો. પાયાના ખોદકામમાં સૂઈ ગયો. તેથી લોકોએ એને ઊંચકીને બહાર કાઢ્યો. આ રીતે 2-4 વખત કર્યું. પછી પ્રભુતાનંદ સ્વામીએ પણ એને સમજાયો, પરંતુ સ્વામીની વાત સાંભળીને એ અતિશય ગુસ્સે થયો અને એને સ્વામીના કાંડા ઉપર બચકું ભરીને સ્વામીના હાથ ઉપર ઘણી ઈજા પહોંચાડી. તેથી પ્રભુતાનંદ સ્વામીના કાંડામાંથી માંસનો લોચો બહાર નીકળ્યો, લોહીની ધારા ચાલી. એના આ દુષ્કૃત્યથી નારાજ થયેલા પ્રભુતાનંદ સ્વામીએ કહ્યું કે અલ્યા, હડકાયા કૂતરાની માફક બચકા શા માટે ભરે છે? ભગવાન સહન નહીં કરે. પછી સંતો અને સત્સંગીઓએ પ્રભુતાનંદ સ્વામીનો હાથ સાફ કર્યો, પાટો બાંધી દીધો.
પછી પ્રભુતાનંદ સ્વામી એક સ્થાને બેસીને ભજન કરવા લાગ્યા. જેના હૃદયમાં અખંડ સ્વામિનારાયણ ભગવાનનો વાસ છે, એવા પ્રભુતાનંદ સ્વામીને બચકું ભરીને સ્વામીનો દ્રોહ કરનાર એ માણસ 2-4 દિવસમાં બીમાર થયો. એને હડકવાનો રોગ થયો અને હડકાએ કૂતરાની માફક ડાચિયા નાખી બચકા ભરવા લાગ્યો. પછી એના સંબંધીઓ એને ઘરમાં થાંભલો હતો ને એને બાંધી દીધો. છતાં એ ડાચિયા નાખતો નાખતો અતિ દુઃખી થઈ ભૂંડા હાલે મૃત્યુ પામ્યો. સદગુરુ પ્રભુતાનંદજી સ્વામી સ્વામિનારાયણ ભગવાનની કૃપાથી આવા વચન સિદ્ધ પ્રતાપી સંત પુરુષ હતા. તેઓ જે જે સંકલ્પ કરે ને સિદ્ધ થતા હતા. એવા મહાપ્રતાપી સંત હતા. એમના જીવનમાં આવા તો ઘણા પ્રસંગો બન્યા છે. પરંતુ પુરાણી રઘુવીર ચરણ સ્વામીએ નોંધ પોથીમાં આ એક પ્રસંગ નોંધ્યો હતો, એ આપણે જાણવા મળ્યો. સ્વામિનારાયણ ભગવાન ધામમાં ગયા પછી આ પ્રભુતાનંદ સ્વામી વિશેષ જુનાગઢ રહેતા હતા. સંવંત 1818 શ્રાવણ વદ છઠને દિવસ સ્વામી બીમાર પડ્યા. તે સમયે એમની સેવા કરવા ગુણાતીતાનંદ સ્વામી રહ્યા. પછી જ્યારે પ્રભુતાનંદ સ્વામીને મૃત્યુનો સમય થયો ત્યારે એને પૂર્વજન્મની સ્વામિનારાયણ ભગવાને સ્મૃતિ કરાવી. એટલે તેઓ બોલ્યા, અરે આ બ્રહ્માની ઉત્પત્તિ મેં કરી છે, એવો હું મોટો મહર્ષિ છું, તે મને આવી રીતે સાધુ કરીને ગોળા ખવડાવ્યા, તુંબડાનું જળપાન કરાયું, જગતના અપમાન સહન કરાવ્યા, આ બધું જ મળદા જેવા શરીરમાં રહીને મેં સહન કર્યું. અરે ઉઠો ઉઠો, તમે મળદા પાસે શું બેઠા છો? હું તો બ્રહ્માંડ લઈને ઉડી જાઉં ને એવો સમર્થ છું. ત્યારે પ્રભુતાનંદ સ્વામી પાસે બેઠેલા ગુણાતીતાનંદ સ્વામી અને અન્ય સંતોએ સ્વામીશ્રીને શાંત કર્યા અને કહ્યું, સ્વામી આપ ઋષિ છો એવા જ આ બધા સંતો ઋષિ છે. તમે તો એક બ્રહ્માંડનું કહો છો, પણ આ સત્સંગમાં તો અનંત બ્રહ્માંડને લઈને ઉડી જાય ને એવા સમર્થ સંતો છે.
ભગવાન સ્વામિનારાયણે આપણું ઐશ્વર્ય દબાવી રાખ્યું, માટે તમે ભગવાનના સ્વરૂપમાં વૃત્તિ રાખીને એનું ધ્યાન કરો. એમ કહ્યું ને ત્યાં પ્રભુતાનંદ સ્વામીને અંતરદ્રષ્ટિ થઈ અને શાંત થઈ ગયા. તેથી પ્રભુતાનંદ સ્વામીને દેહથી જીવ જુદો પડી ગયો. પછી ગુણાતીતાનંદ સ્વામી એને જમવા માટે પ્રસાદ લાવ્યા તો કહે, જ્યારે મળદા પાસે બેસીને કેમ જમો છો? એમ અમને વૈઢ્યા. પછી બીજે દિવસે સંવંત 1918 શ્રાવણ વદ હાયતમ તે દિવસે જુનાગઢ મંદિરમાંથી સ્વતંત્ર થકા દેહનો ત્યાગ કરી પ્રભુતાનંદ સ્વામી ભગવાન સાથે અક્ષરધામમાં સીધાવ્યા. ગુણાતીતાનંદ સ્વામી કહે, પ્રભુતાનંદ સ્વામી એક બ્રહ્માંડના ઐશ્વર્યની ઈચ્છા છોડી તો સ્વામિનારાયણ ભગવાને એના રોમ રોમમાં અનંત કોટી બ્રહ્માંડ ઉઠતા ફરે એવી અલૌકિક પદવી આપી. જે આ લોકની ઈચ્છા મૂકશે તેને સ્વામિનારાયણ ભગવાન કરોડ ગણું અધિક સુખ આપશે. આ સત્સંગમાં તો રૂપિયાનો વેપાર અને લાખના લાભ છે, પરંતુ જેને સમજાય એ મહાસુખને પામે એવો આ સત્સંગનો અલૌકિક પ્રતાપ છે. તો વાલા ભક્તજનો, પ્રભુતાનંદ નામના ત્રણ સંતો હતા. એક પ્રભુતાનંદ પૂર્વી અને આ બીજા પ્રભુતાનંદ સ્વામી. હવે ત્રીજા પ્રભુતાનંદ સ્વામી કાલે શ્રવણ કરીશું. સહજાનંદ સ્વામી મહારાજની જય.